જો હવે આપણે મેગી ખાઈને રખડતા રખડતા પૂકી ગયા છે માછલી ઘર, અને અંદર આપણે માછલી ઘર જોવા જવાનું છે. કેમ કેટલી છે માછલી ખબર કઈ?
મેં કોઈ દી જોયું નથી.
હા ભાઈ, કેટલી માછલી છે?
લાટ.
લાટ બધી. હાલો અંદર શાર્ક માછલી છે એ વાત સાંભળી છે. હવે અંદર આપણે શાર્ક માછલી જોવા જવાની છે. કઈ માછલી છે એ ખબર નથી, જોવા જાય છે હજી તો.
શાર્ક શાર્ક આ છે, આટલી મછલી.
હવે કઈ છે ને ટિકિટના દસ રૂપિયા, ટિકિટ આપણે લઈ લીધું, અંદર જવાનું છે.
વાવ, આઈસ.
હે નાઈસ. જો આ માછલી છે, કઈ માછલી છે એ ખબર નથી. આની અંદર આવી માછલી છે. માછલી જોવાની મજા આવશે. બધી તળિયે બેસી ગયેલી છે. જો બ્લેક, કઈ માછલી છે?
બ્લેક ને વ્હાઈટ બેઝ.
બ્લેક ને વ્હાઈટ છે. નાની નાની બ્લેક માછલી છે, નાની નાની.
આમ જો કેવી મસ્ત છે.
જો મસ્ત છે. હાલો અંદર હું જઈ. અહીંયા તો હોનાની માછલી, ગોલ્ડ.
સિલ્વર, ગોલ્ડન, ગોલ્ડન કલર.
કેમ લાગે? ગોલ્ડન માછલી છે. હાલો માછલી ઘર તો બહુ મોટો. અહીંયા તો કવડી મોટી માછલી છે. આ માછલી પાણી પીવે એવું લાગે આમ. જો શાર્ક નથી આ, જો એ પાણી પીવે.
Shark,
જો માછલી પાણી લે તો પાણી પીવે.
shark છે, શાર્ક.
હે
ખાવાનું કઈ મળે નહીં, પાણી ન પીવે.
એવું છે. જો આ ધોળી માછલી છે.
વાવ, આ ગોલ્ડન, ઓલી આ સિલ્વર ને ઓલી ગોલ્ડન.
હે
આ સિલ્વર ને ઓલી ગોલ્ડન.
એવું હોય. ઓલી સિલ્વર હતી, આ ગોલ્ડન છે. આ નાની નાની માછલી છે. શું છે ભાઈ ના? Gold fish. હા ભાઈ, અહીંયા તો લખ્યું ગોલ્ડ Fish. ગોલ્ડ Fish અહીંયા છે. આ હોનાના ઈંડા આપે એવું હોય.
અને પૂંછડી તો જો
જો આ ગોલ્ડ Fish છે.
કેવી મસ્ત માછલી.
આ આપણું કઈ ખાય નહીં ને, કઈ ખાવાનું દેવાય નહીં, ખબર તને?
કેમ?
ખાવાનું ન દેવાય ને આપણું ન ભાવે. હાલો માછલીઓ છે લાટ બધી હજી જોવાની માછલી. જો આ માછલી નોર્મલી આપણે જોવા મળી જતી હોય દરિયામાં.
આને શું કહેવાય?
શું કહેવાય?
બાંગડો, બાંગડો.
શું કહેવાય? બાંગડા. એ બાંગડો આપણી ભાષામાં કહેવાય, બીજું કઈક કહેવાય. આમ જો કાચબા, આ તો પાણીની અંદર રહેતા એ કાચબા છે. જો
વાય, હું મને તો બે બીક લાગે.
લેવા દે, કવડી જાહે હવે.
બે કાચબા હે.
માછલા છે લાટ બધા, બધા આમ હાલે છે ને અમે ઊંધા એવું છે. બધા અહીંથી આમ જાય છે, અમે અહીંથી આમ જાય છે.
ઇધર ક્યાં હે?
આ અમેરિકાની માછલી છે, ઉપર લખ્યું અમેરિકાની માછલી.
જાય મગર છે, મગર.
મગર નથી, એ એવી માછલી છે. કોઈને માછલીનું નામ ખબર હોય ને તો નામ કહી દેજો.
બીક લાગે એવી. ડોલર.
ડોલર અમેરિકન એવું કંઈક લખેલું છે. અને તો ધોળી માછલી છે, ધોળી ઘોડી હોય એવી માછલી છે.
ધોળી છે, ધોળી.
કેમ
ઊંધી છે.
ઊંધી થોડી છે, પણ સીધી છે, શાર્ક જેવી છે. આનું કોઈ નામ ખબર હોય ને તો કહી દેજો કઈ માછલી છે. હાલો હવે આગળ જોવા જઈએ છીએ. આમાં માછલી ખૂટે એમ જ નથી. આ આમ જો કેવી માછલી, આમ જો કેવી મોટું છે, મગરા જેવું. ત્રણ માછલી છે આમ. મગરું છે ને, આપણે ગુજરાતીમાં મગરું કહેવાય એ માછલી છે. ઉપર નામ નહીં લખ્યું પણ લગભગ આપણે ગુજરાતીમાં બધા મગરું કહે.
ગુલાબી, ગુલાબી.
કેવું ગુલાબી છે?
બીક લાગે એવી.
હા એવું રે, ફોટો પાડો લે. ગુલાબી છે,
હા, પણ બીક લાગે આમ મોઢું ખોલે.
મોઢું ખોલે. આ માછલી મોઢું ખોલે આમ જો, કેમ મોઢું ખોલે? ખાઈ જા ખાઈ જા ખાઈ જા ખાઈ જા ખાઈ જા.
એને આંખોથી બીક લાગે.
એવું છે. હવે જો આપણે આ માછલી જોવાની, આનું નામ શું છે?
પિંક
સિંગા પેલે એવું કઈ છે ભાઈ, નામની આપણે ન જોવાની, આપણે માછલીથી કામ હોય.
એ સિંગાપુરી.
આમ અમુક ના આ હા પાણી જેવી માછલી છે જો, કાલી કાલી માછલી કેવી કાલી કાલી.
કાલી હે કાલી, કાળી છે. દો હે દો.
તો આમાં અમુક ના તો આપણે નામે ન આવડતા એ માછલી છે.
ખોટી લાગે
આ કોકને એમ લાગે ખોટી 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 પડી મને જીવે છે, આમ જો ને ડો કરી લે ભાઈ, દેખાય કે?
હલાવતા હોય પાવર પાવર થી હલાવતા હોય.
હે હા માં લાગે હા પાવર થી કે માછલી હલા. હા હવે જો આપણે આવી ગયા છીએ પેરોટ, નામે નહીં આવડતી એવી માછલી છે કેમ?
અહીંયા મસ્ત બધી મસ્ત છે હો. પણ જો કઈડી મોટી ધોળી છે,
ઓહો અહીંયા કેવી મોટી માછલી છે જો, મોટા મોટી માછલી એક આ છે, હું તમને બતાવી દઉં.
ધોળી
ધોળી જો મોટા મોટી માછલી આ છે.
કેવી
આ બધી ઝીણી ઝીણી માછલી છે જો.
ખોટા પતાકડા સોટાડ્યા કે આમાં ખોટા ને સોટાડ્યા ને
હે ના ના એ ખોટા નથી, આ હાવ ઝીણી એટલે ઝીણી માછલી છે જો
કેવી બધી કલર કલર આવે, બધા કલર.
કલર. હાલો હજી તો બાકી છે. આગળ હાલ આગળ હાલ આગળ નથી.
અહીંયા છે સાઈડમાં
હાલો પાછા જાય એમાં એ બાજુ જઈને આ બાજુ ઓછી છે, આ બાજુ વધારે છે, કેમ લાગે? હે
બે, આમાં આ લાઈનમાં તો હરખી જ છે. અહીંયા થોડી
આ માછલી ઘર તો ખાલી પડી જો. આ આયા છે તો
મરી ગયા હોય લેવાય, મરી ગયા
મરી જાય નહીં, જીવતી છે પણ માછલી હોતી છે.
બે એક હારે હું
આની અંદર આ આ આ માછલી ઘરે ખાલી છે. આની અંદર છે પાછી ત્રણ ચાર માછલી. કેટલી છે?
લાખ છે ઘણા, એમ નથી.
એટલી બધી છે આની અંદર. આની અંદર છે ચાર પાંચ માછલી છે.
આઠ મસ્ત
હાલો આપણું માછલી ઘર થઈ ગયું પૂરું. હે
બે અલગ અલગ કલર છે.
એવું છે. સારું હાલો કઈ નહીં, એ અંગે બે અલગ અલગ હવે નથી. હવે ઘણી ખરી માછલી લેવાય ગઈ, પૂરી થઈ ગઈ, ખતમ.
ખતમ ખતમ.
પાછી એક અમેરિકાની માછલી છે ને તમને બતાવું. પાછા અહીંયા પગી ગયા
આ દેખો, આ ગુજરાતી ભાષા.
જો આવડી આ. હાલો આ માછલીનો ફોટો પડો, સેલ્ફી લો.
આનાથી તો મને બીક લાગે.
કેમ બીક લાગે?
આનાથી મને બીક લાગે. આમ તો કેમ મોટું કરે.
એવું ન હોય, એ ખાલી આપણે સમજો એમ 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 કરે. હાલો હાલો હવે જઈ બહાર બહાર જાવ ને.
હા.
હવે બહાર જઈ તો ઘણું ખરું ફરવાનું બાકી છે.